વલસાડના ધરમપુર ચોકડી હાઇવે પર આઈસર ટેમ્પોને નડ્યો અકસ્માત, ડ્રાઈવર ટેમ્પોની કેબિનમાં ફસાયો. વલસાડમાં ગત મોડી રાત્રે ધરમપુર ચોકડી હાઇવે બ્રિજ પર એક આઈસર ટેમ્પોને અકસ્માત નડ્યો હતો, જેમાં આઈસર ટેમ્પો ચાલક ટેમ્પોની કેબિનમાં ફસાઈ જતા હેમખેમ પ્રકારે ટેમ્પો ચાલકને બહાર કાઢ્યો હતો અને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના national highway number forty eight પર ધરમપુર ચોકડી ઓવરબ્રિજ ઉપર બનેલી અકસ્માતની ઘટનામાં tempo number D D zero one C nine seven four ટુનો ચાલક બજરંગી સીતારામ યાદવ ટેમ્પોમાં વાપીથી માલ ભરી સુરત તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન નેશનલ હાઈવે પર ધરમપુર ચોકડી ઓવરબ્રિજના ઉપર આગળ ચાલી રહેલ અજાણ્યા વાહને એકાએક બ્રેક મારતા આઈસર ટેમ્પો ધડાકાભેર અજાણ્યા વાહનમાં અથડાતા ટેમ્પોની કેબિનમાં ચાલક ફસાઈ ગયો હતો. જો કે અકસ્માતની જાણ પેટ્રોલિંગ કરી રહેલ રૂરલ પોલીસને હંડ્રેડ નંબરની પીસીઆરને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને એક કલાકની ભારે જહેમત બાદ ટેમ્પોમાં ફસાયેલ ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો. જો કે સમગ્ર ઘટનાને પગલે એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને ઘટનાની જાણ કરાઈ હતી, પરંતુ ઓવરબ્રિજ પર સર્જાયેલા અકસ્માતને કારણે બે કિલોમીટર લાંબી ટ્રાફિક જામની કતાર લાગી હતી, જેના કારણે એમ્બ્યુલન્સને આવવામાં મોડું થવાનું હોય. આવા સંજોગોમાં પોલીસની ટીમે ઈજાગ્રસ્ત ચાલકને પોલીસ પીસીઆરમાં બેસાડી હોસ્પિટલ જવા રવાના થયા હતા. જો કે અધરસ્તે એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ આવી પહોંચતા તાત્કાલિક પીસીઆરમાંથી પેશન્ટને એકસો આઠ એમ્બ્યુલન્સમાં ખસેડી વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર બનાવને પગલે Valsad city police, Valsad rural police તથા જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ક્રેનની મદદથી અકસ્માતમાં નુકસાની પામેલ ટેમ્પોને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. સમગ્ર મામલે રાહદારીઓ તથા ટ્રક ચાલકોએ પોલીસની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
ના, એમનું બહુ ખરેખર એમનું.
બચી તો જાય કે.